હનુમંત હોસ્પિટલ મહુવા તથા આરોગ્ય વિભાગ જેસર તથા જેસરના મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આશા વર્કર બહેનો માટે જેસર ખાતે એક આરોગ્યલક્ષી સેમિનારનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હનુમંત હોસ્પિટલના નિષ્ણાત તબીબો તો કર્મચારીઓ અને આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તારીખ 8/7/2025ના રોજ જેસર ખાતે હનુમંત હોસ્પિટલ મહુવા તથા તાલુકા આરોગ્ય વિભાગ જેસર તથા જેસર મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આશા વર્કર બહેનો માટેનો સેમિનાર યોજવામાં આવેલ હતો. આ સેમિનારમાં જેસર તાલુકાના તમામ આશા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં સરકારશ્રીની આયુષ્યમાન ભારત યોજના, જેએસએસકે તથા શ્રેષ્ઠા ગુજરાત પ્રોજેક્ટ અંતર્ગત થતી વિના મૂલ્યે સોનોગ્રાફી સુવિધા તેમજ હનુમંત હોસ્પિટલના વિવિધ વિભાગો જેવા કે ફિઝિશિયન, ઓર્થોપેડિક, યુરોલોજી, આંખ વિભાગ, કાન નાક ગળા વિભાગ, સ્ત્રી રોગ વિભાગ, દાંત જડબા વિભાગ, શ્વાસ ફેફસા એલર્જી વિભાગ, ડાયાલિસિસ, ઝામરની તપાસ, પીએફટી, ટીએમટી મશીન, ફિઝિયોથેરાપિસ્ટ વિભાગ ઉપરાંત મહિનામાં બહાર ગામથી આવતા સુપર સ્પેશિયાલિસ્ટ નિષ્ણાતો વિશે માહિતી આપવામાં આવેલ તથા હનુમંત હોસ્પિટલમાં આગામી સમયમાં કેથ લેબ, હૃદયની તપાસ સારવાર માટે સ્વતંત્ર કાર્ડિયાક વિભાગ, કેન્સર વિભાગ તથા જન્મજાત બાળક બોલી કે સાંભળી ન શકતું હોય તેવા માટે હનુમંત હોસ્પિટલ દ્વારા નવી પહેલ કરવામાં આવેલ છે અને કોક્લિયર ઇમ્પ્લાન્ટ જેવી સુવિધાઓ વિશે માહિતગાર કરવામાં આવેલ હતા. આ તકે હનુમંત હોસ્પિટલમાંથી ડોક્ટર ધારા મકવાણા, ડોક્ટર અરુણા કાકલોતર, પાર્થ જોશી, સાગર કલોલા, મુકેશ રાઠોડ, કશિશ વાજા, પલ્લવી જોશી, જેસર હોસ્પિટલમાંથી ડોક્ટર રાકેશ આહિર, આરોગ્ય કચેરી જેસરમાંથી શ્રી ભાદરકાભાઈ તથા પીડીલાઇટના ગ્રામ નિર્માણ સમાજમાંથી કાનાભાઈ ભમ્મર ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આ ફોટામાં તમે જોઈ શકો છો, મોરારી બાપુ છે, આપણા પીડીલાઇટના ચેરમેન મધુકરભાઈ છે, જશવંત મહેતા સાહેબ છે, એ વખતના આપણા શિક્ષણ મંત્રી અશોક ભટ્ટ છે. એ તમામ મહાનુભાવોને તમે જોઈ શકો. હવે હનુમંત હોસ્પિટલ શા માટે? અમારો મોટો છે દર્દી દેવો ભવ, બરાબર? અમે હનુમંત હોસ્પિટલ બને ત્યાં બધી ક્વોલિટી સર્વિસ, ક્વોલિટી એટલે ગુણવત્તાસભર સર્વિસ, બધી જે મેડિકલ સર્વિસીસ છે તે એફોર્ડેબલ પ્રાઇસમાં, એટલે કે આપણને લોકોને પરવડે એવામાં અમે આપીએ છીએ.
હનુમંત હોસ્પિટલમાં છે અને સંપૂર્ણ વિનામૂલ્યે એ પથરીના ઓપરેશન થતા હોય છે. ઘણી જગ્યાએ આપણે જઈએ, રાહત દરે હોય છે, પણ આપણે તો રાહત દરે પણ નહીં, સંપૂર્ણ વિનામૂલ્યે એ હનુમંત હોસ્પિટલમાં ઓપરેશન થતા હોય. તમારા જેસર બાજુના જે તમારા ગામડાઓમાંથી ખૂબ બધા લોકો અમારી હોસ્પિટલમાં આવતા હોય છે, એટલે પરિચય હોય છે. તો આવી અનેક પ્રકારની જે સુવિધાઓ છે, કોક્લિયર પ્લાન્ટ છે, ઝામર માટેનું મશીન, જેમ ડૉક્ટરે વાત કરી, 100 કિલોમીટરના વિસ્તારમાં ઝામર એટલે આપણને આસપાસનું ન દેખાય. અત્યારે આ કાનાભાઈ કંઈ હલનચલન કરે તો મારું ધ્યાન ન્યા છે, પણ મને ખબર પડે કે કંઈક હલનચલન થાય. ઝામર હોય તો એને ખબર ન પડે બાજુ શું થાય, એની નજર સ્ટ્રેટ હોય. તો એને લઈને જે કાંઈ બીમારી હોય એ પણ થાય છે. ઘણી બધી આ બધા ઇન્સ્યોરન્સનું એ આગળ બોર્ડ મારેલું છે, તો એની અંદર એ ઇન્સ્યોરન્સ હોય આપણી પાસે આરોગ્યના, તો એમાં પણ ઘણી બધી સારવાર જે છે કેશલેસ થઈ જતી, એમાં પણ આપણે એક પણ રૂપિયાનો ખર્ચો થતો નથી. આ સિવાય મોતિયાના ઓપરેશનથી લઈને ઘણું બધું થાય. હવે આપણે સંપર્ક જ્યારે આ મિટિંગ કરી છે ત્યારે જે કંઈ જેસરના મોટા ગામડાઓ છે ત્યાં આગળ આપણે ફ્રી મેડિકલ કેમ્પનું આપણે આયોજન કરવાના છે કે જેમાં સંપૂર્ણ તપાસ વિનામૂલ્યે, દવા વિનામૂલ્યે અને તમને આરોગ્યલક્ષી માહિતી પણ મળી જાય.